જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સંપૂર્ણ અભ્યાસક્રમના ટોપિક મુજબનું મોસ્ટ આઈએમપી મોડલ પેપર આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ. મિત્રો, રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ આપણા મોસ્ટ આઈએમપી 4000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લોન્ચ થઈ ચૂક્યા છે, જેની અંદર ઇતિહાસ, વારસો, ભૂગોળ, બંધારણ, પર્યાવરણ, ગુજરાતી વ્યાકરણ, ઓકે, વર્ષ 2025નું સંપૂર્ણ કરંટ અફેર્સ અને આના સિવાય વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્ન પણ આમાં આપેલા છે. બરોબર, જે પરીક્ષામાં બેઠા પૂછાતા હોય છે. ભૂતકાળની ઘણી બધી પરીક્ષાઓમાં આપણે આવી રીતે મટીરિયલ બનાવ્યું હતું પરીક્ષાના 2-3 દિવસ પહેલાં, અને એમાંથી બેઠા પ્રશ્નો પૂછાયા હતા, જેમ કે પોલીસ કોન્સ્ટેબલ હોય, કંડક્ટરની એક્ઝામ હોય, હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામ હોય વગેરે. બરોબર, ને આમાં બી પૂછાશે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે 6352079240 આ નંબર ઉપર માત્ર કેટલા રૂપિયાનું, 99 રૂપિયાનું નહીં મિત્રો, આપણે પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણે ઓફર મૂકી છે ફક્ત 49 રૂપિયાનું. ફક્ત 49 રૂપિયાનું પેમેન્ટ કરીને તમારે આ જ નંબર ઉપર પેમેન્ટ કરવાનું અને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. બરોબર છે. અને વધારે માહિતી માટે હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો, વધારે જાણકારી પણ મેળવી શકો છો. આની જવાબ આની સાથે આપેલા હશે, પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો. જેવું પેમેન્ટ કરશો તરત 2 મિનિટમાં પીડીએફ મળી જશે. માત્ર કેટલા, 49 રૂપિયા. 49 રૂપિયાની પ્રાઇસ છે, 99 નહીં, માત્ર 49 રૂપિયા. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, નીચેનામાંથી કયો અધિનિયમ પ્રથમ વખત સમવાય લાક્ષણિકતાઓ નિર્ધારિત કરે છે? નીચેનામાંથી કયો અધિનિયમ પ્રથમ વખત સમવાય લાક્ષણિકતાઓ નિર્ધારિત કરે છે? તો મિત્રો એ છે ભારત સરકાર અધિનિયમ 1935. નેક્સ્ટ, જવાહરલાલ નહેરુ દ્વારા ખૂબ જ જાણીતો ઉદ્દેશ્ય ઠરાવ વર્ષ ખાલી જગ્યામાં પસાર કરવામાં આવ્યો. તો જે ઉદ્દેશ્ય પ્રસ્તાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? તો જવાહરલાલ નહેરુ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. કયા વર્ષે? તો વર્ષ 1947માં. નેક્સ્ટ, ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3 છે કે ભાઈ બંધારણ સભાની કઈ સમિતિના અધ્યક્ષ સરદાર વલ્લભભાઈ પટેલ ન હતા? ઓકે, ન હતા, અહીં છે, અહીં તો પ્રિન્ટિંગ મિસ્ટેક છે, ન હતા એવો પ્રશ્ન પૂછ્યો છે મિત્રો. તો વાત કરીએ સરદાર વલ્લભભાઈ પટેલની, તો તેઓ મૂળભૂત હકોની સમિતિના અધ્યક્ષ તો હતા, આ સાચું છે ભાઈ. ઓકે, આ તો હતા મૂળભૂત અધિકાર, જે મૂળભૂત હકોની સમિતિના અધ્યક્ષ વલ્લભભાઈ પટેલ હતા. વિદેશ બાબતોની સમિતિના તેઓ અધ્યક્ષ ન હતા, એટલે ડાયરેક્ટ આપણને ઓપ્શન બી સાચો જવાબ ઓકે બની ગયો. બરોબર. આના સિવાય તેઓ રાજ્ય સાથે વાટાઘાટાની સમિતિના પણ અધ્યક્ષ હતા. બરોબર, આ વિદેશી બાબતોની સમિતિના તેઓ અધ્યક્ષ ન હતા. નેક્સ્ટ, નીચેના પૈકી કયું લક્ષણ ભારત સંઘ રાજ્ય અને અમેરિકા સંઘ રાજ્ય બંનેમાં સામાન્ય છે, એટલે કે બંનેમાં સમાન છે?
તો એમાં મિત્રો જવાબ આવે છે બંધારણનું અર્થઘટન કરવા માટે સમવાય સર્વોચ્ચ અદાલત. આ બંનેમાં સરખું છે મિત્રો. ઓકે, જ્યારે એક જ નાગરિક હોય, ભારતમાં એક જ નાગરિક હોય, પણ અમેરિકામાં બેવડું નાગરિક હોય, એક દેશનું અને એક જે તે રાજ્યનું. એટલે આ પણ આ તો સરખું નથી, અલગ અલગ છે ભારત અને બંનેમાં. બંધારણમાં ત્રણ સૂચિઓનો ઉલ્લેખ, આ પણ અલગ અલગ છે. બેવડું ન્યાયતંત્ર પણ અલગ અલગ. ઓકે, આ પણ એક સરખી વાત છે ઓપ્શન ડીમાં. નેક્સ્ટ, ભારત પ્રજાસત્તાક છે કારણ કે ભારત એ લોકશાહી રાજ્ય છે. નેક્સ્ટ, 42મા બંધારણીય સુધારા 1976 પહેલાં ભારતના સંવિધાનના આમુખમાં કયો શબ્દ ન હતો? ઓકે, તો મિત્રો આમાંથી નીચેનામાંથી વાત કરીએ તો સમાનતા, બંધુતા, સ્વતંત્રતા હતો, અખંડિતતા નામનો શબ્દ ન હતો. બરોબર. ચાલો, ભારતના બંધારણના આમુખમાં ન્યાય શબ્દનો ઉલ્લેખ ખાલી જગ્યા વ્યક્ત કરે છે. ઓકે, આપણે જો આમુખ વાંચીએ તો આમુખમાં ત્રણ પ્રકારના ન્યાય આપેલા છે. ઓકે, ત્રણ પ્રકારના ન્યાયનો ઉલ્લેખ એમાં કરવામાં આવ્યો છે. એ કયા કયા ન્યાય એનો એ આપણે જણાવવાના છે. તો મિત્રો એ છે સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. ઓકે, સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. નેક્સ્ટ, ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર 8 છે, ભારતના બંધારણની નીચેના પૈકી કઈ જોગવાઈમાં સંસદમાં સાદી બહુમતીથી સુધારો કરી શકાય? ઓકે, તો મિત્રો વાત કરીએ તો નવા રાજ્યોની સ્થાપના. ઓકે, જો નવા રાજ્યોની સ્થાપના કરવી હોય તો સંસદની કેવી બહુમતી જોઈએ? સાદી બહુમતી. નેક્સ્ટ, ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યોનો સંઘ રહેશે. ભારતના બંધારણમાં આ જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો અનુચ્છેદ 1, આર્ટિકલ નંબર 1માં જ ઇન્ડિયા અથવા ભારત એ રાજ્યોનો સંઘ રહેશે આવી જોગવાઈ કરવામાં આવી છે. નેક્સ્ટ, ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેના પૈકી કયો આયોગ ભાષાકીય પ્રાંત સમિતિના નામે પણ જાણીતો હતો? તો એ છે મિત્રો ધર આયોગ. ઓકે, અથવા તો ધાર આયોગ. ઓપ્શન સી યોગ્ય બનશે. નેક્સ્ટ, આ રીત દ્વારા અદાલત કેદ કરાયેલ વ્યક્તિને સશરીર તેમની સમક્ષ ઉપસ્થિત કરવા માટે સુરક્ષિત કરે છે. તો આ રીત કઈ છે એ આપણે જણાવવાની છે. તો આ રીતનું નામ છે મિત્રો બંદી પ્રત્યક્ષીકરણ. ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારો વિશે નીચેના પૈકી કયું સત્ય છે? મૂળભૂત અધિકારો મિત્રો વાત કરીએ તો મૂળભૂત અધિકારો બંધારણના ભાગ 3 અનુચ્છેદ 12થી 35 સુધી આપેલા છે. બરોબર, તો ઓપ્શન સી અહીં યોગ્ય બનશે. બંધારણના ભાગ 3માં સમાવિષ્ટ કલમ 12થી 35. નેક્સ્ટ, ભારતીય બંધારણના કયા સુધારા દ્વારા અનુચ્છેદ 21A દાખલ કરવામાં આવ્યો? ઓકે, અનુચ્છેદ 21A કયો અધિકાર છે મિત્રો? મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર. તો આ કયા સુધારા દ્વારા દાખલ કરવામાં આવ્યો? તો આ છે મિત્રો 86મો બંધારણીય સુધારો 2002. ઓકે, ઓપ્શન સી યોગ્ય બનશે. નેક્સ્ટ, નીચેના પૈકી કયો ભારતના બંધારણમાંનો મૂળભૂત હક નથી? મૂળભૂત હક નથી. ચાલો, તો આમાં વાત કરીએ તો મિત્રો પ્રદૂષણ મુક્ત હવાનો હક તો છે, આશ્રયનો હક નથી. ઓકે, કાનૂની સહાયનો હક પણ છે અને શિક્ષણનો હક પણ છે. એટલે ઓપ્શન બી અહીં આપણે ઓએમઆરમાં ઓપ્શન બી ટીક કરવો પડે, બરોબર. નેક્સ્ટ, રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવાનો અધિકાર ખાલી જગ્યા છે. તો એ મિત્રો આપણો મૂળભૂત હક છે. ચાલો, ભારતના બંધારણની કલમ 50 ખાલી જગ્યાનો ઉલ્લેખ કરે છે. ઓકે, કલમ 50 શેના વિશે છે? તો એ છે મિત્રો ન્યાયતંત્રને કારોબારીથી અલગ રાખવા બાબત. ઓકે, ન્યાયતંત્ર જે છે તે કારોબારીથી અલગ હોવું જોઈએ, એ બાબતની જોગવાઈ બંધારણની કલમ 50માં કરવામાં આવી છે. ઓકે, આના સિવાય એના આગળની એટલે કે 49મા નંબરની જે કલમ છે એમાં રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારકો વિશે વાત કરવામાં આવી છે. આનું અનુચ્છેદ પર મોસ્ટ આઈએમપી છે. નેક્સ્ટ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ખાલી જગ્યા માટે પાયારૂપ છે. તો એ છે મિત્રો દેશના શાસન માટે. ચાલો, આ પ્રશ્નમાં ઉપરનું કટ થઈ ચૂક્યું છે. ઓકે, તો આને આપણે થોડોક સ્કીપ કરી નાખીએ. ઓકે, કારણ કે ઉપરનું વંચાતું નથી એટલે મૂળભૂત ફરજ હોવી જોઈએ. આ બાબતની મૂળભૂત ફરજો ઉમેરવા અંગેની ભલામણ. ઓકે, ચાલો મૂળભૂત ફરજોની વાત કરી છે કે ભાઈ મૂળભૂત ફરજો ઉમેરવા અંગેની ભલામણ કઈ સમિતિએ કરી હતી, આવો પ્રશ્ન છે. ઓકે, આપણે સમજી લઈએ કે મૂળભૂત ફરજોમાં ઉમેરો અંગેની ભલામણ એટલે કે મૂળભૂત ફરજો ઉમેરવામાં આવે એવી ભલામણ કઈ સમિતિએ કરી હતી? તો આપ સૌ જાણીએ છીએ, જવાબ આવે સ્વર્ણસિંહ સમિતિ. નેક્સ્ટ, ભારતની સંસદ શેષ સત્તા સોરી ભારતની જે સંસદ શેષ સત્તાનો ઉપયોગ ક્યારે કરી શકે? તો એ ક્યારે કરી શકે મિત્રો? દરેક વખતે. ઓકે, આનો ઉપયોગ થઈ શકે. નેક્સ્ટ, વર્તમાન લોકસભા એ કેટલામી લોકસભા છે? હાલમાં જે લોકસભા ચાલી રહી છે આ મિત્રો 18મી લોકસભા છે. કેટલામી? 18મી લોકસભા છે. સંસદ દ્વારા પસાર કરાયેલા બિલ અંગે સંવિધાનના અનુચ્છેદ 111 હેઠળ ભારતના રાષ્ટ્રપતિને કેટલા વિકલ્પો આપવામાં આવે? તો ટોટલ 3 વિકલ્પો આપવામાં આવે. ઓકે, કેટલા? 3 વિકલ્પ આપવામાં આવતા હોય છે. નેક્સ્ટ, સંસદની બેઠક ચાલુ હોય ત્યારે રાષ્ટ્રપતિએ કરેલ વટહુકમ ક્યારે અસરકારકતા ગુમાવે છે?
તો જવાબ આવે 6 અઠવાડિયાના અંતે. ઓકે, 6 અઠવાડિયાના અંતે અથવા તો આપણે કહી શકીએ 42 દિવસના અંતે. બરોબર. નેક્સ્ટ, ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું હોય? ઓકે, રાષ્ટ્રપતિની જો ચૂંટણી થાય તો એમાં સંસદ સભ્યના મતનું મૂલ્ય અલગ હોય, ધારાસભ્યના મતનું મૂલ્ય અલગ હોય. તો એમાં સંસદ સભ્યના મતનું મૂલ્ય હોય છે મિત્રો 708. નેક્સ્ટ, રાષ્ટ્રીય જળ સંપત્તિ કાઉન્સિલના અધ્યક્ષ કોણ હોય છે? યાદ રાખશું, રાષ્ટ્રીય જળ સંપત્તિ કાઉન્સિલ, આના અધ્યક્ષ મિત્રો કોણ હોય? રાષ્ટ્રપતિ ના હોય, પરંતુ કોણ હોય મિત્રો? વડાપ્રધાન હોય. ઓકે, નેક્સ્ટ, રાષ્ટ્રપતિ મંત્રી પરિષદના સભ્યને ખાલી જગ્યા બરતરફ કરી શકે. તો એ જે છે મિત્રો વડાપ્રધાનની ભલામણના આધારે એને જે છે બરતરફ કરી શકે. ચાલો, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક એટલે કે ક્રેગને કેવી રીતે પદ ઉપરથી દૂર કરી શકાય? ઓકે, જો ક્રેગને આપણે દૂર કરવા હોય તો એને પણ જે રાષ્ટ્રપતિની જેમ જ મહાભિયોગની પ્રક્રિયા દ્વારા દૂર કરી શકાય છે. ભારતના એટર્ની જનરલને ખાલી જગ્યા નક્કી કરે તે મહેનતાણું મળશે. તો જે રાષ્ટ્રપતિ નક્કી કરે એ મુજબ. બરોબર છે. નેક્સ્ટ, પ્રશ્નકાળ બાદનો તરતનો જે 12 કલાક પછીનો જે સમય હોય એને શું કહેવામાં આવે? તો એને કહેવામાં આવે છે શૂન્યકાળ. ઓકે, શૂન્યકાળ. ઓકે, 0 અવર. નેક્સ્ટ, રાજ્યપાલ કેટલા દિવસની મર્યાદામાં સામાન્ય વિધેયક જે તે વિધાનસભાને પુનઃવિચારણા માટે પરત કરી શકે? તો આના માટે વાત કરીએ મિત્રો તો આના માટે કોઈ સમય મર્યાદા નિશ્ચિત મિત્રો નથી હોતી. ઓકે, ઓપ્શન ડી યોગ્ય બનશે. ચાલો, રાજ્ય નાણાં પંચ એ, તો રાજ્ય નાણાં પંચ કેવી મિત્રો જે બંધારણીય સંસ્થા છે. ઓકે, બંધારણીય સંસ્થા છે. ચાલો, તો 30 સરસ મજાના પ્રશ્ન આપણે બંધારણના પૂરા કર્યા છે. હવે મિત્રો ઇતિહાસ આવી રહ્યો છે. ચાલો, સિંધુ તટ પ્રદેશને મેસોપોટેમિયન્સ એ ખાલી જગ્યા નામ આપ્યું. તો આ નામ આપ્યું હતું મિત્રો મેલુહા. નેક્સ્ટ, નીચેના પૈકી કયું સિંધુ ખીણની સંસ્કૃતિનું સ્થળ ઈસુના જન્મ પહેલાં 7000 વર્ષથી પ્રવૃત્તિઓ દર્શાવે છે? ઓકે, ઈસુના જન્મ પહેલાં પણ 7000 વર્ષ પહેલાં આ જે સ્થળ અસ્તિત્વમાં હતું એ છે મિત્રો મહેરગઢ. કયું છે? મહેરગઢ. ચાલો, વેદકાળની વિતસ્તાને કઈ આધુનિક નદી તરીકે ઓળખવામાં આવે છે? ઓકે, તો જે ચાલો તો જવાબ આવશે આની અંદર ઝેલમ. તૃતીય બૌદ્ધ પરિષદ ખાલી જગ્યા ખાતે યોજાઈ હતી. તો ત્રીજી બૌદ્ધ પરિષદ મિત્રો એ યોજાઈ હતી પાટલીપુત્ર ખાતે.
ઓકે, પહેલી જે છે તે ગિરિવ્રજ અથવા તો રાજગૃહ ખાતે યોજાઈ હતી, બીજી જે છે તે ઉજ્જૈન ખાતે, ત્રીજી મિત્રો પાટલીપુત્ર ખાતે અને ચોથી જે છે એ કાશ્મીરના કુંડલવન ખાતે યોજાઈ હતી. તો આ ચારે ચાર બૌદ્ધ પરિષદ આપણે કઈ જગ્યાએ યોજાઈ હતી, એ સમયે કયા રાજા હતા અને કોણ અધ્યક્ષ હતું, આ જનરલ રીતે પૂછાતું જ હોય છે. નેક્સ્ટ, બૌદ્ધ ધર્મના ત્રણ શરણમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો જે છે બૌદ્ધ ધર્મના ત્રણ શરણમાં ધર્મ, સંઘ અને બુદ્ધ, આનો સમાવેશ થાય. ઓકે, બુદ્ધમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ ગચ્છામી, ધર્મમ ધમ શરણમ ગચ્છામી. ધમ એટલે કે ધર્મ. ઓકે, આનો સમાવેશ થાય, ભિક્ષુનો સમાવેશ નથી થતો. નેક્સ્ટ, ગુજરાતના કયા ચાલુક્ય રાજાએ મોહમ્મદ ઘોરીને હરાવ્યો હતો? મિત્રો આ જવાબ આવશે આની અંદર જે મૂળરાજ બીજો. ખરેખર તેમની માતા નાયિકા દેવી દ્વારા હરાવવામાં આવ્યો હતો અને ઓપ્શન મુજબ ઘણી વખત આ પણ સાચો જવાબ આપતા હોય છે અને વારંવાર આ પ્રશ્ન પૂછાતો બી હોય છે. 1857ના બળવાને ખાલી જગ્યાએ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ તરીકે વર્ણવ્યો હતો. તો જવાબ આવશે મિત્રો વીડી સાવરકર. પ્રાર્થના સમાજની સ્થાપના કોણે કરી હતી? તો પ્રાર્થના જે સમાજ છે એની સ્થાપના મિત્રો કેશવચંદ્ર સેનની સહાયથી આત્મારામ પાંડુરંગ દ્વારા પ્રાર્થના સમાજની સ્થાપના કરવામાં આવી હતી. ઓપ્શન ડી અહીં યોગ્ય જવાબ બનશે. નેક્સ્ટ, ગુજરાતના આદિજાતિઓમાં શિક્ષણના પ્રચાર માટે કોણે કાર્ય કર્યું? ઓકે મિત્રો, એકદમ આપણે ટોપિક મુજબ જ પેપર કાઢ્યું છે. ઓકે, આપણા સિલેબસમાં આપેલું જ છે. ગુજરાતમાં જે છે સામાજિક સુધારણાઓની પ્રવૃત્તિઓ, એને લઈને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો જવાબ આવે આની મિત્રો ઉમાશંકર જોશી. ચાલો, અંગ્રેજો કોને ભારતીય અશાંતિના પિતા કહેતા હતા? ભારતીય અશાંતિના પિતા એવું અંગ્રેજો કહેતા હતા, તો એ છે મિત્રો લોકમાન્ય તિલક. તમાશા એ ખાલી જગ્યા રાજ્યની લોક રંગભૂમિ છે. તો આપ સૌ જાણીએ છીએ કે તમાશા કયા રાજ્યનું લોકનૃત્ય છે? મહારાષ્ટ્રનું. ચાલો, ભરતમુનિકૃત નાટ્યશાસ્ત્ર ગ્રંથની નીચેના પૈકી કઈ વિષય વસ્તુને સંગત છે? તો જે ભરતમુનિ દ્વારા નાટ્યશાસ્ત્રની રચના કરવામાં આવી હતી એમાં નાટક, નૃત્ય, સંગીતા તમામ આવે. એટલે ઓપ્શન ડી આપણો ફાઇનલ જવાબ બનશે. ચાલો, યમપુરી એ ખાલી જગ્યા છે. યમપુરી, તો આ જે યમપુરી જે છે મિત્રો આ કઠપુતળીનું એક સ્વરૂપ છે. નેક્સ્ટ, ખાલી જગ્યાની પ્રાચીન ગુફાઓમાં જાતક કથાઓના પ્રસંગોને લગતા આલેખનો જોવા મળે છે. તો એ છે મિત્રો ઇલોરાની ગુફાઓ, જે મહારાષ્ટ્રમાં આવેલી છે. હુડા નૃત્યની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી? ઓકે, જે હુડા નૃત્ય, તો આ હુડા નૃત્યની મિત્રો જે ઉત્પત્તિ જે છે તે ઘેટાની લડાઈ દ્વારા થઈ હતી. ઓકે, ઘેટાની લડાઈ દ્વારા. આવો બી પ્રશ્ન, આ હુડો શું છે? તો આ એક નૃત્ય છે, આવો બી પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. નેક્સ્ટ, નાગર શૈલીના મંદિરોની દિવાલો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. મંડોવર.
ચાલો, સ્તૂપના મુખ્ય ભાગને શું કહેવાય છે? જે સ્તૂપનો મુખ્ય ભાગ હોય તો એ જે મુખ્ય ભાગ છે મિત્રો એને કહેવામાં આવે છે અંડ. ઓકે, સ્તૂપના વિવિધ ભાગોમાંથી વારંવાર પ્રશ્નો પૂછાતા હોય છે. ત્યારબાદ વડોદરા શહેરમાં આવેલી એકમાત્ર વાવ કઈ છે? તો વડોદરાની અંદર એકમાત્ર વાવ આવેલી છે જેનું નામ છે નવલખી વાવ. ગિરનાર પરનું અભિનંદન સ્વામીનું દેરાસર તથા શેત્રુંજય પરનું આદિનાથનું દેરાસર ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો આ જે છે મિત્રો જે તે કુમાર વિહાર તરીકે પણ ઓળખાય છે. ત્યારબાદ ત્રણ ભગ્ન જૈન મંદિરો ગુજરાતના કયા વનમાં આવેલા છે? ત્રણ ભગ્ન જૈન મંદિરો, તો મિત્રો આ જે છે આ આવેલા છે પોરોના જંગલોમાં. ઓકે, સાબરકાંઠા જિલ્લામાં, વિજયનગર તાલુકામાં. ચાલો, તો મિત્રો 50 પ્રશ્ન સરસ મજાના આપણા પૂરા થયા છે. રેવન્યુ તલાટી માટે આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ છે, જે માત્ર તમને ત્યાં 99 નહીં, માત્ર 49 રૂપિયામાં મળી રહ્યું છે. ઓકે, માત્ર 49 રૂપિયામાં તમને પ્રાપ્ત થઈ રહ્યું છે. ઓકે મિત્રો, તો રાહ જોયા વગર અત્યારે જ મિત્રો આને પરચેસ કરી લેજો. જેવું પેમેન્ટ કરશો મિત્રો, ઓકે, આ નંબર ઉપર પેમેન્ટ કરવાનું છે તમારે અને આ જ નંબર ઉપર વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલી દેવાનો. જેવું પેમેન્ટ કરશો માત્ર 2 મિનિટમાં પીડીએફ તમને મળી જશે. વધારે જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો, મેસેજ પણ કરી શકો. ઓકે, જવાબો સાથે આપેલા છે, પ્રિન્ટ પણ કઢાવી શકાય છે મિત્રો આની. ઓકે, તો માત્ર 49 રૂપિયામાં, 99 નહીં, માત્ર 49 રૂપિયામાં પરચેસ કરી શકો છો. આ તમામ સબ્જેક્ટ આપેલા છે, આના સિવાય વિજ્ઞાન ટેકનોલોજી પણ આપેલું છે. ચાલો આગળ વાત કરીએ. સૂર્યના સૌથી બહારના સ્તરને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો સૂર્યનું સૌથી બહારનું સ્તર, તો એને મિત્રો કહેવામાં આવે છે કોરોના. ચાલો, સૌરમંડળના નીચેના ગ્રહો પૈકી કયા ગ્રહનો ભ્રમણનો સમયગાળો સૌથી ઓછો હોય છે મિત્રો? ઓકે, થોડીક પ્રિન્ટિંગ અહીં મિસ્ટેક છે, ઓછો છે. ચાલો મિત્રો, એ ગ્રહ છે બુધ. પૃથ્વીની દૈનિક પરિભ્રમણની મહત્તમ ઝડપ ખાલી જગ્યા ઉપર હોય છે. તો પૃથ્વીની જે દૈનિક પરિભ્રમણની મહત્તમ ઝડપ એ હોય છે વિષુવવૃત્ત પર. ચાલો, ગ્રીનિચ નામનું સ્થળ કયા દેશમાં આવેલું છે? ગ્રીનિચ આ જે સ્થળ છે મિત્રો એ આવેલું છે ઇંગ્લેન્ડમાં. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ જોડી સાચી નથી? એટલે કે ભાઈ ખોટી જોડી પસંદ કરવાની છે. તો વાત કરીએ મિત્રો રાજમહેલની ટેકરીઓ ખંડ પર્વત, ના પેલું જ ખોટું છે ભાઈ, રાજમહેલની ટેકરીઓ ખંડ મહેલ જે ખંડ પર્વત નથી મિત્રો. ઓકે, બાકી કોટોપાક્ષી જ્વાલામુખી પર્વત આ સાચું છે. એન્ડીજ ગેડ પર્વત આ પણ સાચું છે. નીલગિરી શેષ પર્વત આ પણ સાચું છે. લગભગ તમામ પ્રકારની આબોહવાકીય ઘટનાઓ ખાલી જગ્યામાં બને છે. મિત્રો એ બને છે શોભ આવરણમાં. નેક્સ્ટ, કચ્છ શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય છે. કચ્છ શબ્દનો મતલબ થાય છે મિત્રો દરિયાકાંઠાનો વિસ્તાર. ઓકે, તો જવાબ આવે ઓપ્શન ડી દરિયાકાંઠા વિસ્તાર.
પશ્ચિમ ઘાટમાં આવેલી સૌથી ઊંચી પર્વતમાળાનું અન્ય નામ શું છે? તેનું અન્ય નામ, બીજું નામ છે સહ્યાદ્રી. ચાલો, સુનામી માત્ર ખાલી જગ્યા સમય દરમિયાન જ આવી શકે. તો સુનામી ક્યારે આવી શકે મિત્રો? ચાલો, સાંજના સમય, બપોર પછીના સમય, કે ભાઈ દિવસ કે રાત ગમે તે સમય આવી શકે, કે ભાઈ સવારના સમય? ચાર ઓપ્શન આપેલા છે. તો સિમ્પલ વસ્તુ છે મિત્રો, દિવસ કે રાત્રિના ગમે તે સમય સુનામી આવી શકે છે. સતલજ નદી ભારતમાં કયા ઘાટમાંથી પ્રવેશે છે? તો એ ઘાટ છે શિપકીલા ઘાટ. નીચેના પૈકી કઈ નદી તેના વહનમાં બે વખત વિષુવવૃત્તને પાર કરે છે? કે બે વખત વિષુવવૃત્તને ઓળંગે એવી નદી કઈ છે? તો એ નદી છે કોંગો નદી. ઓકે, જેવી રીતે જે મહી નદી કર્કવૃતને બે વખત ઓળંગે છે, એવી રીતે જે કોંગો નદી જે છે તે વિષુવવૃત્તને બે વખત ઓળંગે છે. ભારતમાં સૌપ્રથમ ગરીબી દૂર કરવા પર કઈ પંચવર્ષીય યોજનામાં ભાર મૂકવામાં આવ્યો હતો? ચાલો, તો મિત્રો એ હતી પાંચમી પંચવર્ષીય યોજના. નીચેના પૈકી કઈ પંચવર્ષીય યોજનામાં એલન માને અને અશોક રુદ્ર મોડલનું અનુસરણ કરવામાં આવ્યું હતું? તો ચોથી પંચવર્ષીય યોજનામાં. નીચેના પૈકી કયો ફુગાવાનો દર અંત ઉપભોક્તા વર્તણૂકને સીધી અસર કરે છે? તો એમાં થોક મૂલ્ય સૂચકાંક અને ઉપભોક્તા મૂલ્ય સૂચકાંક આ બંને આવે, એટલે ફાઇનલ જવાબ આવશે ઓપ્શન સી, એ, બી બંને. નીચેના પૈકી કઈ ક્રાંતિ ખાતરો સાથે સંબંધિત છે? ઓકે, ખાતર સાથે સંબંધિત ક્રાંતિ કઈ છે મિત્રો? રજત ક્રાંતિ એ તો ઈંડા સાથે સંબંધિત છે. ઓકે, ભૂખરી ક્રાંતિ અહીં સાચો જવાબ બનશે. બરોબર. ચાલો, નીચેના પૈકી કયા દેશમાંથી ભારતમાં હરિત ક્રાંતિના સમયમાં ઘઉંનું બિયારણ આયાત કરવામાં આવતું હતું? ચાલો, તો મિત્રો એ દેશ છે મેક્સિકો. નેક્સ્ટ, સથ્યમ સમિતિ ખાલી જગ્યા સાથે નિસબત ધરાવે છે. ઓકે, તો જે સથ્યમ સમિતિ જે છે એ કાપડ નીતિ સાથે સંકળાયેલી છે. નેક્સ્ટ, ભારતમાં સૌથી મહત્વપૂર્ણ લઘુ ઉદ્યોગ ખાલી જગ્યા છે. ચાલો, એ છે મિત્રો હેન્ડલૂમનો ઉદ્યોગ. ઓકે, હેન્ડલૂમ, ઓપ્શન બી યોગ્ય બનશે. ભારતમાં સેવા કર ખાલી જગ્યાની ભલામણોથી દાખલ કરવામાં આવ્યો. ચાલો, તો એ હતી મિત્રો રાજા જે ચેલૈયા સમિતિ, ઓપ્શન બી. સંસદમાં અંદાજપત્રની રજૂઆત એ ખાલી જગ્યા છે. તો આ કેવી છે મિત્રો? બંધારણીય જવાબદારી છે.
ત્યારબાદ જીએસટી હેઠળ એસએસી કોડ એટલે, ઓકે, જીએસટી હેઠળ એસએસી કોડ એટલે શું? આનું ફૂલ ફોર્મ જણાવવાનું છે. તો એનું મિત્રો ફૂલ ફોર્મ છે કે ભાઈ Service Accounting Code, Service Accounting Code. Next, ગુજરાતમાં મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સને કઈ બેંક ભંડોળ પૂરું પાડે છે? વિશ્વ બેંક. ચાલો, ગુજરાતમાં વર્ષ 2001થી 2011 દરમિયાન કયા જિલ્લામાં દાયકાનો સૌથી વધુ વસ્તી વૃદ્ધિ દર છે? તો મિત્રો, એ સુરત જિલ્લો સાચો જવાબ બનશે. નેક્સ્ટ, માનવ શરીરમાં હિમોગ્લોબિનનું કાર્ય શું છે? હિમોગ્લોબિનનું મિત્રો કાર્ય શું હોય? વાયુઓનું વહન કરવાનું. ઓકે, ઓપ્શન એ અહીં યોગ્ય બનશે. ચાલો, લોહી એ ખાલી જગ્યા પ્રકારની પેશી છે. લોહી કેવા પ્રકારની પેશી છે મિત્રો? તો આ જે છે લોહી એ છે જોડાણ પેશી. નેક્સ્ટ, એવો કયો પદાર્થ છે કે જે રક્તને રક્તવાહિનીમાં ગંઠાઈ જતા અટકાવે છે? તો એ છે મિત્રો હિપારિન. ચાલો, ટેટ્રાઇથિન લીડ કયા ઉપયોગમાં લેવામાં આવે છે? તો આનો ઉપયોગની વાત કરીએ તો જવાબ આવે પેટ્રોલ એડિટિવ. ચાલો નેક્સ્ટ, ધ્વનિના તરંગોના બે અનુક્રમિત સંકોચન વચ્ચેના અંતરને ખાલી જગ્યા કહે છે. તો એને કહેવામાં આવે છે તરંગ લંબાઈ. વાતાવરણમાં પ્રકાશનું પ્રસરણ એ ખાલી જગ્યાના લીધે થાય છે. ચાલો, તો મિત્રો એ ધૂળના રજકણોના લીધે આવું થતું હોય છે. ભારતનો પ્રથમ સમર્પિત સંરક્ષણ ઉપગ્રહ, ભારતનો પ્રથમ સમર્પિત સંરક્ષણ ઉપગ્રહ કયો છે? તો એ છે મિત્રો GSAT-7. નીચેના પૈકી કયું ઈંધણ એ નાઇટ્રોજનનું સૌથી ઓછું પ્રમાણ ધરાવે છે? નાઇટ્રોજનનું સૌથી ઓછું પ્રમાણ ધરાવતું હોય એવું ઈંધણ કયું છે? તો એ ઈંધણ છે મિત્રો LPG, liquefied petroleum gas. નીચેના પૈકી કયા કોષો એ વીજળીના ઉત્પાદન માટે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરે છે? ચાલો, તો એ છે મિત્રો Photovoltaic cell. Thermal power સ્ટેશનમાં વીજળી ઉત્પન્ન કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવે પાણીને ઉકાળીને. નેક્સ્ટ, ભારતનું સૌ પ્રથમ આણ્વિક ઉર્જા મથક કયું છે? તો એ આવેલું હોય તો મહારાષ્ટ્રમાં આવેલું તારાપુર ઉર્જા મથક, જે ભારતનું સૌ પ્રથમ જે અણુ વિદ્યુત મથક છે. નેક્સ્ટ, નીચેના પૈકી સજીવોનું કયું જૂથ ખોરાક શૃંખલાની રચના કરે છે?
તો આમાંથી વાત કરીએ તો બકરી, વાત કરીએ આમાં તો ઘાસ, બકરી અને મનુષ્ય, ઓપ્શન બી યોગ્ય બનશે. નિવસન તંત્રમાં નીચેના પૈકી કયું ચક્રીય નથી? તો આપણે જાણીએ છીએ કાર્બન ચક્ર હોય, ઓકે, પાણી ચક્ર બી આવશે મિત્રો, ઓક્સિજન ચક્ર હોય, ઉર્જા ચક્ર ના હોય. ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ઓકે, પાણી ચક્ર એટલે કે જળ ચક્ર હોય મિત્રો. ઓકે, ચાલો, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ન્યાય ક્ષેત્રમાંથી નીચેનામાંથી કયા અધિનિયમોને બહાર રખાયા છે? ઓકે, મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે. એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, જેની સ્થાપના વર્ષ 2010માં કરવામાં આવી હતી. તો આમાંથી વાત કરીએ મિત્રો તો આમાંથી વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972, ઓકે, વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 અને અનુસૂચિત જનજાતિ અને અન્ય પરંપરાગત વનવાસીઓ અધિનિયમ 2016, આ બંને અધિનિયમને બાકાત રાખવામાં આવ્યા છે. ઓકે, એટલે ફાઇનલ જવાબ ઓપ્શન એ બી બંને, ઓપ્શન સી આનો યોગ્ય જવાબ બનશે. ચાલો નેક્સ્ટ, નીચેના પૈકી કયું સૌથી જૂનું રામસર સ્થળ છે? સૌથી જૂની રામસર સાઇટ, તો ગુજરાતની સૌ પ્રથમ અથવા તો ગુજરાતની સૌથી જૂની એવી રામસર સાઇટ છે નળ સરોવર, જેની સ્થાપના વર્ષ 2012માં કરવામાં આવી હતી. ઓકે, ગુજરાતમાં 4 રામસર સાઇટ આવેલી છે, ચારે ચારના અહીંયા નામ આપેલા છે, બરોબર. સૌથી જૂની નળ સરોવર. ટાપુઓની જૈવ ભૂગોળના સિદ્ધાંતો મુજબ નીચેનામાંથી કયા ટાપુમાં સૌથી વધુ પ્રજાતિઓ હશે? તો જવાબ આવે મોટો અને નજીકનો ટાપુ. ભારત સરકાર દ્વારા પ્રથમ વનનીતિ ક્યારે બહાર પાડવામાં આવી હતી? ઓકે, પ્રથમ રાષ્ટ્રીય વનનીતિ 1952માં. ચાલો, નીચેના પૈકી કોણ ભારતમાં નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઇફના અધ્યક્ષ હોય? National Board of Wild Life, તો એના મિત્રો અધ્યક્ષ હોય વડાપ્રધાન. ચાલો, સૂટ, આ સૂટ પ્રદૂષક મુખ્યત્વે ખાલી જગ્યામાંથી નીકળે છે. ઓકે, તો સરસ મજાનો પર્યાવરણનો પ્રશ્ન છે. તો આ જે સૂટ જે પ્રદૂષક જે છે તે મુખ્યત્વે ઉદ્યોગોમાંથી નીકળે છે. નીચેના પૈકી કયું મિથેનનું મુખ્ય સ્ત્રોત છે? ચાલો, આની અંદર થોડુંક ક્વેશ્ચનમાં મિસ્ટેક છે. આમાંથી નીચેનામાંથી કયું મિથેનનું મુખ્ય સ્ત્રોત નથી એવો પ્રશ્ન પૂછ્યો છે. ઓકે, તો આમાં વાત કરીએ તો લેન્ડફિલ આવે, પર્વતીય નદીઓ ના આવે, ચોખાની ખેતી બી આવે, આર્દ્રભૂમિ પર આવે. ઓપ્શન બી અહીં યોગ્ય બને, બરોબર. ચાલો, બલ્બ્યુ બેબી સિન્ડ્રોમ કયા તત્વો દ્વારા પાણીના દૂષણથી થાય છે? એ તત્વ છે મિત્રો નાઇટ્રેટ. કયા શહેરને છોટે કાશી તરીકે ઓળખવામાં આવે છે? છોટે કાશી એટલે મિત્રો જામનગર. ત્યારબાદનો પ્રશ્ન, સુપ્રીમ કોર્ટે નીચેનામાંથી કયા કેસમાં બંધારણમાં સુધારો કરવાની સંસદની સત્તાને મર્યાદિત કરી હતી? તો મિત્રો આ તો ગોલકનાથ વિરુદ્ધ પંજાબ રાજ્ય. ઓકે, ગોરખ નહીં પરંતુ ગોલકનાથ વિરુદ્ધ પંજાબ રાજ્ય, ઓપ્શન ડી સાચો જવાબ.
નીચેનામાંથી કયું ભારતીય કૃષિનું લક્ષણ નથી? ભારતીય કૃષિનું લક્ષણ કયું નથી? તો વાત કરીએ મિત્રો, તો કે ભાઈ ખેત મજૂરોની ઊંચી ઉત્પાદકતા, ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, આરબીઆઈ અંગે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? Okay, RBI Reserve Bank of India અંગે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો ચાલો આપણે વાંચી લઈએ. આરબીઆઈના ગવર્નર આરબીઆઈ એક્ટમાંથી તેમની સત્તાઓ મેળવે છે. આ બિલકુલ સાચું છે ભાઈ. બીજું બી ઓપ્શન બીની વાત કરીએ તો આરબીઆઈના ગવર્નર અને ડેપ્યુટી ગવર્નરો સરકાર દ્વારા નામાંકિત કરવામાં આવે. આ પણ સાચું છે. બંને સાચા છે અને સાચું જ શોધવાનું છે, એટલે ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. દુનિયામાં સૌથી વધારે ટાઈમ ઝોન ધરાવતો દેશ કયો છે? તો એ દેશ છે ફ્રાન્સ. ચાલો, ગુજરાતમાં નીચેનામાંથી કયો ટાપુ શંખ આકારનો છે? ઓકે, શંખ જેવા આકારનો ટાપુ કયો છે? તો એ છે મિત્રો બેટ દ્વારકા. ઓકે, બેટ દ્વારકાનો આકાર જે છે શંખ જેવો છે. તો મિત્રો, આ હતું રેવન્યુ તલાટીનું સ્પેશિયલ મોડેલ પેપર. આશા રાખું કે આ મોડેલ પેપર તમને ખૂબ પરીક્ષામાં કામ લાગશે. પીડીએફ પણ મિત્રો તમને ખૂબ કામ લાગશે. પીડીએફને પરચેસ કરવા માંગતા હો તો 6352079240 આ નંબર ઉપર મિત્રો તમારે માત્ર 49 રૂપિયા, માત્ર RS 49 રૂપિયાનું જે છે તમારે પેમેન્ટ કરવાનું રહેશે. ઓકે, માત્ર 49 રૂપિયાનું આ જ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર વોટ્સઅપ દ્વારા સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે જાણકારી માટે આ નંબર પર કોલ પણ કરી શકો છો. તો ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.